મોર્નિંગ ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે ને તમારો પ્રશ્ન અગત્યનો છે. એકત્રીકરણ માટે શું શું પૂછવું છે વન બાય વન પૂછો.
સાહેબ, એમાં એવું છે કે બંને જે સર્વે નંબર છે એમાં બંનેમાં ખાતેદારમાં હું અને મારા મધર બંને છીએ.
મધર છે, હા.
તો અરજી કોને કરવી એકત્રીકરણ માટેની?
સંયુક્ત નામે જ અરજી કરવા સંયુક્ત નામે જ અરજી કરવાની રે.
પ્રથમ હું એને.
અરજદારનું નામ આ તથા આ એમ કરવાનું રે.
બરોબર બરોબર સાહેબ,
સંયુક્ત કોઈ પણ જગ્યાએ, દરેક જગ્યાએ સંયુક્ત લેખ, દરેક જગ્યાએ સંયુક્ત સહીઓ, દરેક જગ્યાએ સંયુક્ત એફિડેવિટ.
બરોબર સાહેબ.
બીજું પૂછો ટ્રેસિંગ બાબતે.
હા હા, ટ્રેસિંગનો પ્રશ્ન સાહેબ ખાસ હતો કે ટ્રેસિંગ એટલે શું સાહેબ, એ ખ્યાલ નતો.
ટ્રેસિંગ એટલે ટ્રેસિંગ એટલે પૈકી માપણી કરાવી લ્યો. સ્વતંત્ર સર્વે નંબર હોય તો હદ માપણી કરાવી લ્યો.
સ્વતંત્ર જ છે બંને નંબર.
હદ માપણી કરાવી લ્યો બંનેની.
બરોબર સાહેબ. પછી
હજી ત્રીજો પ્રશ્ન પૂછો.
એટલે માપણી કરાવી એ જ તે ટ્રેસિંગ ને?
હા, એ જ ટ્રેસિંગ. હા,
ઓકે સાહેબ. અને ટ્રેસિંગ સાથે પ્રશ્ન એવો છે કે હદ માપણી જ્યારે કરાવશું તો અત્યારે ફિઝિકલી બંને ડેટા કાઢી નાખેલા છે, એટલે કોમન જ કરી દીધો છે, તો કઈ.
કાંઈ વાંધો નહીં, તો એ તો ઓલાને બતાવી દેવાનું કાંઈ મારો શેડો અહીં છે, અહીંથી માપ થતું હોય તો લઈ લે.
ઓકે,
એટલે ટોટલ રિવર્ક સ્ટેશન મશીન છે ને ત્યાં ક્યાં કરવું છે, ઓફિસે જઈને કરવું જ બધું, અથવા લેપટોપ લઈને આવ્યો તો ત્યાં કરશે.
બરોબર છે સાહેબ, બરોબર બરોબર. એટલે એ જ તે પ્રશ્ન હતો, મેં કીધું માપણી કરવા આવશે ત્યાં કઈ.
હવે હજી ત્રીજો એક પ્રશ્ન છે, તમે ભૂલી ગયા. ત્રીજો પ્રશ્ન એ હતો કે ફરીવાર માપણી કરાવી કે નહીં, મેન્ડેટરી છે, થઈ જાય પછી ફરીવાર આખી માપણી કરાવી લેવાય, એ ફરજિયાતમાં નથી આવતી પણ કરાવી લેવાય.
હા,
હા,
બરોબર બરોબર સાહેબ.
બરોબર છે. હવે કયો.
અને હા, અને છેલ્લો પ્રશ્ન એ સાહેબ કે બીજો જે સર્વે નંબર છે ને એ ટુકડો છે, જીરો ચોસઠ પંચોતેર છે, તો એકત્રીકરણ કરવું છે હાજી સાહેબ.
હમ હા, એટલા માટે તો એકત્રીકરણ કરવું છે ને. હા, તો થઈ જશે ને, એ તો શેઠા શેઠ છે, માલિકી હક એક છે, એટલે થઈ જશે.
હા, બરાબર બરોબર. ઓકે સાહેબ, થઈ ગયું સોલ્યુશન હો સાહેબ.
ભલે, આવજો ભાઈ. હા
હાજી, thank you સાહેબ.
ખેડૂત મિત્રો, ગઈકાલે ધોરાજી ખાતે જે કાર્યક્રમ હતો એમાં ચાલીસ માણસોને માર્ગદર્શન આપેલું. ચાલીસ માણસોને આખી લાઈન લાગી ગઈ હતી. એક વ્યક્તિને હું બે મિનિટ આપું ને તમે વિચારો તો દોઢ કલાક જાય. બે મિનિટમાં એ આવે જાય એનો સમય તો જોઈએ ને, એટલે ત્રણ મિનિટ થઈ. તો આવી રીતે તમારા ગામની અંદર જો તમે કાર્યક્રમ રાખવા માંગતા હો તો વોટ્સએપમાંથી મને મેસેજ લખજો. તમારી પાસે નંબર હોય તો યુટ્યુબમાંથી નંબર જોતી લેજો, ગોતી લેજો. હું દરેક ઓડિયોની અંદર બોલું જ છું. જેમ કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો જે છે બે આંકડા અઠ્ઠાણું છે, પછીના બે આંકડા પણ અઠ્ઠાણું છે. આ રીતે ચાર આંકડા તમારી પાસે આવી ગયા. હવે જાજા નહીં બોલાવતા, આગળ આગળ ઓડિયો જોતા રહેજો એટલે બધા નંબર મળી જશે. નંબર મળી જાય પછી સીધો ફોન નથી કરવાનો. રોજના આવા અનેક વ્યક્તિના ફોન આવે છે અને એ નંબર મારે બ્લોક કરવા પડે છે. માટે મહેરબાની કરીને સૌ સિસ્ટમમાં રહેજો. તો આ ભાઈને જેમ જવાબ મળ્યો છે એમ તમને પણ જવાબ મળશે. પાછા વોટ્સએપ કરીને ફોન નહીં કરતા, ફોન કરવાનો થતો જ નથી. તમારો વોટ્સએપનો જવાબ હું આપીશ, કદાચ બાય ચાન્સ રહી ગયો હોય તો બીજેથી પાછો વોટ્સએપ કરવાનો છે બે દિવસ પછી, એના માટે પાછો ફોન નથી કરવાનો. ટૂંકમાં ફોન કોઈ પણ સંજોગોમાં કરવાના થતા નથી. નંબરને બ્લોક થતો બચાવવો હોય તો, નકર એક જ વખત થશે, પછી નહીં થાય.